આત્મદેવ નામના બ્રાહ્મણને એક પત્ની છે જેનું નામ ધુંધુલી છે, સ્વભાવથી બહુ કૂર છે. આત્મદેવ નામનો બ્રાહ્મણ સાધુ સંત સ્વરૂપ છે, એને સંતાન નથી, ઘરે દીકરો દીકરી નથી. એક દિવસ આત્મહત્યા કરવાનો વિચાર કરે છે કે મારા ઘરે સંતાન નથી, બાળક નથી, માટે આત્મહત્યા કરી લઉં. અને પછી વનની અંદર એ બ્રાહ્મણ ભૂદેવ આત્મદેવ નામના એ વિપ્ર તળાવની અંદર, સરોવરની અંદર આત્મહત્યા કરવા માટે જાય છે. વનની અંદર જઈને જ્યાં એ સરોવરની અંદર કૂદકો મારવા જાય ત્યાં તો પાછળથી કોઈ સાધુએ બાવડું પકડ્યું છે, હાથ પકડ્યો છે. ભૂદેવ શું કરો છો? કંઈક આત્મહત્યા કરું છું. આત્મદેવ થઈને આત્મહત્યા કરે છે કે શું કરું, મારે ત્યાં સંતાન નથી, બાળક નથી, સુખી સંપન્ન છું, મારી સંપત્તિ વાપરી શકે એવું સંતાન નથી. અરે સંતાન નથી તો દુખી થોડું થવાય, એમાં આત્મહત્યા કરાય? લાવ તારા ભાગ્યને જોઈ લઉં. અને જ્યાં ભાગ્યને જોવે છે એ સાધુ આત્મદેવ દુઃખ ન લાગે તો એક વાત કરું કે શું? કે તારે એક જન્મમાં નહીં, સાત સાત જન્મ સુધી તારે સંતાન નથી તારા ભાગ્યમાં. બાપજી હું સાત સાત જન્મ સુધી આત્મહત્યા કરીશ. સાધુને દયા આવી છે, પોતાની જોડીમાંથી ફળ આપ્યું, કહ્યું જા તારી પત્નીને ખવડાવજે, તારા ઘરે દીકરાનો જન્મ થશે. વિચાર કરો, ભગવાને, ઈશ્વરે સાત સાત જન્મ સુધી જેના ભાગ્યમાં સંતાન નથી લખ્યું, અને સાધુએ હસતા હસતા કહી દીધું કે જા તારા ઘરે દીકરાનો જન્મ થશે. કેટલી મોટી તાકાત છે સાધુમાં સાહેબ, જે વિધાતાના લેખને પણ પલટાવી દે એનું નામ સાધુ છે, એનું નામ સંત છે. આત્મદેવ બહુ ખુશી થયું, પ્રસન્ન થયું અને પછી ફળ લઈને ઘરે આવે છે, ધૂંધુલીને આપે છે. હવે ધૂંધલી એટલે દુબુદ્ધિ, કુબુદ્ધિ. ફળ જોઈ વિચાર આવ્યો કે આ ફળ ખાવું મારા પેટમાં બાળક આવે ને પછી વરસાદ પડે ને પૂર આવે ને બધા ભાગીને જતા રહે ને હું તણાઈ જાઉં, ક્યાંક અગ્નિ પ્રગટે ને બધા દોડીને જતા રહે ને હું રહી જાઉં, આવા બધા વિચારો આવવા લાગ્યા છે. ખરાબ ખરાબ વિચારો આવે છે. કુર સ્વભાવની છે, કજિયાખોર છે, ઝઘડાખોર છે. પણ આત્મદેવ નામના બ્રાહ્મણ સંત સ્વભાવ છે. પત્નીને આપ્યું કે આ આરોગી લેજો, આપ જમી લેજો, અને પોતે પોતાના કાર્યમાં લાગ્યા છે. પરંતુ ધૂંધલીએ ફળ ખાધું નથી, ગાયને ખવડાવી દીધું છે અને પોતાની બહેનને બોલાવે છે, કહે કે મારા માટે આ એક સંકટ છે, કહે કે હું ગર્ભવતી છું, મારા ઘરે જે બાળકનો જન્મ થશે એ હું તને આપી દઈશ, કારણ કે મારે ધનની જરૂર છે, હું બહુ નિર્ધન છું, મારી પાસે પૈસા નથી. બંને બહેનોએ મળી અને આ યુક્તિનો પ્રયુક્તિ કરી છે. સમય જતા નવ માસ વીત્યા. રાત્રિના સમયે ધુંધલીની બહેન બાળક લઈને આવે છે. આત્મદેવ કંઈ જાણતા નથી. બાળક આપે છે, સામે પોટલા ભરી ભરી અને ધન અર્પણ થયું છે. એની બહેન ધન લઈને વિદાય થાય છે અને પ્રાતકાલનો સમય થયો છે. ધુંધલીએ જાહેર કર્યું કે મારા ગર્ભથી દીકરાનો જન્મ થયો છે, કારણ કે નવ નવ મહિના સુધી પેટે પાટા બાંધી અને ધતિંગ જ કર્યા છે. આત્મદેવ નામના બ્રાહ્મણ બહુ રાજી થયા. આખા ગામને ખબર પડી કે આપણા ભૂદેવને ત્યાં દીકરાનો જન્મ થયો છે. બધા જ વધાઈ આપવા માટે આવ્યા છે. ત્યાં તો ગૌશાળામાંથી સમાચાર આવ્યા, ગોવાળ દોડતો દોડતો આવ્યો છે કે ગાયે બાળકને જન્મ આપ્યો છે. કારણ કે સંતનું ફળ હતું, સાધુનું ફળ હતું, કોઈ મહાપુરુષનું ફળ હતું, નિષ્ફળ ન જાય. ગોકર્ણ મહારાજ, એનું નામ પછી તો એક નામાંકરણમાં આવશે ગોકર્ણ મહારાજ, પણ આત્મદેવ નામના બ્રાહ્મણ દોડતા દોડતા ગૌશાળામાં જાય છે. ગાયે જે બાળકને જન્મ આપ્યો છે, બાળક જ છે પણ એના કાન ગાય જેવા છે. સાધુએ આપેલું ફળ નિષ્ફળ નથી ગયું. તમને કોઈ સાધુ શ્રદ્ધાથી ફળ આપે ને, એનું બહુ મોટું ફળ હોય છે, બહુ મોટું ફળ હોય છે. આત્મદેવ નામના બ્રાહ્મણ રાજી થયા અને પછી તો એ આત્મદેવ નામના બ્રાહ્મણ એ બાળકને ઘરે લઈ આવે છે. પણ આ બધું ધૂંધલી જોવે છે, એને ચિંતા થઈ, ફડક બેસી ગઈ કે સાધુનું ફળ છે, નિષ્ફળ નથી કર્યું, મેં ખોટું કર્યું છે મારા પતિદેવ સાથે, પણ હવે બોલાય એવું નથી. અને એક ખોટું છે ને હજાર વાર ખોટું કરાવે છે. તમે એક વાત છુપાવો ને પછી ઘણું બધું છુપાવવું પડે અને યાદ પણ બહુ રાખવું પડે. એને યાદ રાખવામાં રાખવામાં આપણે ગોથે ચડી જઈએ. પછી જે જે હોય ને એ પાછું ફરી ફરીને તો આવે જ તે, ખોટું હોય તો આયા વગર રહે જ નહીં સામે. સમય જતા બંનેના નામાંકરણ થયા. ગાયથી જે બાળક જન્મ્યું છે એના કાન ગાય જેવા છે, એટલે ગોકર્ણ, કર્ણ એટલે કાન અને ગો એટલે ગાય, એટલે એનું નામ ગોકર્ણ મહારાજ રાખવામાં આવ્યું. એટલે ધુંધલીએ કીધું કે મારા દીકરાનું નામ હું રાખીશ. હમ એટલે ધુંધુલીએ પોતાના દીકરાનું નામ રાખ્યું ધુંધુકારી. હવે ધુંધલીનો અર્થ થાય ધૂંધળું ધૂંધળું જેને દેખાય, અંધારું અંધારું દેખાય, કાળું કાળું દેખાય, એનું નામ ધુંધલી. હવે એને એના છોકરાનું નામ એ ધુંધુકારી રાખ્યું, એને એવું બધું કાળું કાળું જ દેખાવા લાગ્યું, ધૂંધળું. બંને મોટા થયા પણ ભાગવતકાર લખે છે. શું લખે છે?
ગોકર્ણો પંડિત મહાજ્ઞાની ધુંધુકારી મહાખલ.
પંડિતો ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. સમય જતા ભાગવતકારને લખવું પડ્યું કે ગાયથી જે બાળક જન્મ્યું છે, સંતનું જે ફળ છે, એ પંડિત થયા, જ્ઞાની થયા, વિદ્વાન થયા, પણ ધુંધુકારી મહાખલ થયો છે. એક ધર્મનું આચરણ કરે, એક અધર્મનું આચરણ કરે છે.
એક સત્પુરુષ છે, એક અસત્પુરુષ છે. ટૂંકમાં ગોકર્ણ પંડિત થયા, જ્ઞાની થયા, નિત્ય પૂજાપાઠ કરે, નિત્ય સંધ્યા વંદન કરે, માતા પિતાને પ્રણામ કરે અને સામે ખોટું કરેલું સંતાન એ વિધર્મી થયો છે, અધર્મી થયો છે, પાપાચાર કરે, દુરાચાર કરે, વ્યભિચાર કરે, ન પીવાનું પીણું પીવે છે, આવો થયો છે. આ બધું દ્રશ્ય ગોકર્ણ મહારાજ જોયા કરે. પોતાનો ભાઈ આવું કરે એટલે દુઃખી થાય. એક દિવસ આત્મદેવે સાંભળ્યું, આત્મદેવ બહુ દુઃખી થયા છે, આંખમાં આંસુ આવ્યા. અને એ સમયે ગોકર્ણ મહારાજ કહે, પિતાજી હવે રડવાનો સમય નથી, હવે તમારે વનમાં જઈને તપ કરવાનો સમય છે. હવે તમે આ સંસારની માયાને ન જુઓ, કારણ કે જેટલું જોશો એટલું વધારે દુઃખી થશો. માટે તમે આ બધું ભૂલીને વનમાં ચાલ્યા જાઓ, તપ કરો. અને પછી તો આત્મદેવ નામના બ્રાહ્મણ બધું છોડી અને વનમાં તપ કરવા માટે જાય છે. અને એવા સમયે ગોકર્ણ મહારાજ પિતાજીને ઉપદેશ કરે છે. શું કહે છે? ધર્મમ ભજસ્વ સતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષા જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાસુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. સતત ધર્મનું ભજન કરો, સતત ધર્મ તરફ વળો, સતત ધર્મ તરફ આગળ વધો. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષા જહિ કામ તૃષ્ણામ. કોઈ સાધુનો સંગ કરો, સાધુના ચરણમાં બેસીને ભજન કરો. અને પછી તો આ બધા ઉપદેશ ગોકર્ણ મહારાજે પુત્રએ પિતાને આપ્યા. અને પછી તો આત્મદેવ નામના બ્રાહ્મણ ઘર છોડીને વનમાં તપ કરવા માટે જાય છે. આ બાજુ ગોકર્ણ મહારાજ પણ તીર્થયાત્રા કરવા માટે નીકળ્યા. ઘરે બે જ વ્યક્તિ રહ્યા, મા અને દીકરો, ધુંધુકારી અને ધુંધુલી. હવે વ્યભિચારી બન્યો, ખોટા સંગ થયા, દરરોજ આવે, મા પાસે ધન માગે. એક દિવસ ધન પૂરું થઈ ગયું અને પછી તો મદિરા પાનની ટેવ પડી ગઈ છે, ન પીવાના પીવાની ટેવ પડી ગઈ. દરરોજ આવે અને માને મારે છે, ધન આપ, ધન આપ. એક દિવસ માં કંટાળી છે મારથી અને ભાગવતકારે લખ્યું કે કૂવામાં પડી અને ધુંધુલી આત્મહત્યા કરે છે. કારણ કે દીકરાનો એટલો ત્રાસ વધ્યો, પુત્રનો એટલો ત્રાસ વધ્યો, કૂવામાં પડી અને મૃત્યુ પામે છે. જો ખોટું કરેલું એ ભોગવવું જ પડે છે. હવે એકલો રહ્યો છે, ખોટી સ્ત્રીઓનો સંગ થયો, વારાંગનાને ઘર લઈ આવે, રાત્રે ચોરીઓ કરવા જાય અને એક દિવસ રાજાના મહેલની અંદર ચોરી કરીને આવે છે. ચાર વારાંગનાઓને ખૂબ ધન આપે છે. એ વારાંગનાને એમ થયું કે આ રાજા પકડશે તો આપણને દંડ થશે, એટલે આને મારી નાખીએ. અને પછી એવી કથા છે, રાત્રિના સમયે ખૂબ મદિરા પાન કરી અને ધુંધુકારીને એ ચારેય વારાંગનાઓ ભેગી થઈને મારવાનો પ્રયત્ન કરે છે, પણ આ પાપી મરતો નથી.
એને ગળે ગળે આમ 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 ટૂંપો આપે, મરે નહીં. બધા જ પ્રયત્ન કર્યા, મર્યો નહીં. અંતે પછી તો વારાંગનાએ દેવતાઓ અગ્નિ પ્રગટાવીને દેવતાઓ મુખમાં નાખ્યો છે અને પછી બહુ પ્રયત્ન કર્યો, પછી ધુંધુકારી મર્યો છે. પણ જેવો મર્યો એવો પ્રેત થયો છે, પ્રેત યોનિમાં ભટકવા લાગ્યો છે. આ બાજુ ગોકર્ણ મહારાજ સમય જતા યાત્રા કરીને ઘરે ફર્યા છે. કારણ કે યાત્રા દરમિયાન એને સમાચાર મળ્યા કે મારી માય મૃત્યુ પામી છે અને મારો ભાઈ પણ મૃત્યુ પામ્યો છે. બંનેની પાછળ શ્રાદ્ધ કર્યા, બંનેની પાછળ પિંડદાન કર્યા છે. એને એમ થયું કે બંનેનો મોક્ષ થઈ જાય. અને પછી ઘરે આવે છે. ઘરે આવીને રાત્રિના સમયે સૂતા હતા, ત્યાં તો પેલો ધુંધુકારી પ્રેત બનીને રડવા લાગ્યો છે. રડતા રડતા કહે કે હે ભાઈ, મને છોડાવો, મને છોડાવો. કહે કે તું કોણ છે? કે હું તમારો ભાઈ છું. કોણ? તો કહે કે હું ધુંધુકારી છું. તો તારો મોક્ષ નથી થયો, તું પ્રેત બન્યો છો? હા. તો કે તારો મોક્ષ થવો જોઈએ. કેમ? તો કે મેં ગયામાં જઈને તારી પાસે શ્રાદ્ધ કર્યું, તારી પાસે પિંડદાન કર્યું. કે ભાઈ માફ કરજો, એક વાર નહીં સો વાર કરશો ને તો પણ મારો મોક્ષ નહીં થાય, કારણ કે મેં એવા પાપ કર્યા છે. મારી મુક્તિ માટે કંઈક તમે કરો. ને પછી ગોકર્ણ મહારાજે કીધું કે હું સવારે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપીશ અને અર્ઘ્ય આપતા આપતા હું ભગવાન સૂર્યનારાયણને પૂછીશ. અને પ્રાતકાલનો સમય થયો છે. પ્રાતકાલમાં ભગવાન સૂર્યનારાયણને ગોકર્ણ મહારાજ આમાં અર્ઘ્ય આપે છે અને અર્ઘ્ય આપતા આપતા પૂછે કે હે ભગવાન સૂર્યનારાયણ, મારો ભાઈ પ્રેત બન્યો છે, પ્રેત યોનિમાં સતત ભટકા કરે છે, એની મુક્તિ માટે કંઈક સાધન બતાવો. અને આકાશવાણી થઈ કે તમારા ભાઈની જો તમારે મુક્તિ જોતી હોય તો એની પાછળ તમે શ્રીમદ ભાગવતની કથાનું ગાન કરો. ને પછી તો ગોકર્ણ મહારાજ ગામના પાદરે નદી છે અને ગામના એ બહાર નદીના કિનારે વાંસનું એક જંગલ છે અને જંગલની અંદર પોતે ભાગવત કથાના આચાર્ય બન્યા છે, વક્તા બની અને આખા ગામને કથા સંભળાવે છે. જ્યાં જેને જગ્યા મળી હતી બધા બેસી ગયા. અને પછી તેવી કથા થઈ. વાંસનું આમ જંગલ હતું, વાંસનું વન હતું. એ વાંસની વચ્ચે વ્યાસાસન પર બિરાજમાન થયા છે. ગોકર્ણ મહારાજને કથાનો પ્રારંભ થયો. પેલો પ્રેત પણ કથામાં આવીને બેસે, વાંસમાં આવીને બેસે, વાંસની ગાંઠમાં આવીને બેસે. દરરોજ કથા સાંભળે. સાત દિવસ પછી કથા પૂરી થઈને એને ભગવાન વિષ્ણુના પાર્ષદો એને વિમાન લઈને લેવા માટે આવ્યા છે. ધુંધુકારી વિમાનમાં બેસી અને પછી વૈકુંઠ તરફ જાય છે. એટલે ગોકર્ણ મહારાજને આખું ગામ કહે છે કે કથા તો અમે સાંભળી હતી, તો અમને લેવા માટે કેમ વિમાન આવ્યું નહીં?
એટલે વિષ્ણુના પાર્ષદે કીધું કે તમે ક્યાં એક ચિત્તથી સાંભળી હતી? ક્યાંક ક્યાંક વચ્ચે બહાર જતા રહ્યા, ક્યાંક ક્યાંક વચ્ચે વાતો કરી, ક્યાંક ક્યાંક વચ્ચે તમે ફોનનો ઉપયોગ કરી લીધો, એટલે તમને નહીં મળે સ્વર્ગ. તો કંઈ બીજું કંઈક કરો, હવે કંઈક કંઈક કરો, અમારે સ્વર્ગમાં આવું છે. તો કે ફરીને કથા કરવી પડે ને પછી ફરીને કથા થઈ ગઈ ભાઈ એ જ જગ્યાએ. અને પછી સાત દિવસ સુધી બધા એક ચિત્તથી કથા સાંભળી. સાતમા દિવસે એટલા બધા વૈકુંઠમાંથી વિમાન આવ્યા રમેશભાઈ, આખું ગામ ગયું એવું લખ્યું છે કથામાં, આખું ગામ વૈકુંઠમાં ગયું કથા સાંભળી. બોલો, આખું ગામ ના કરે નારાયણ. તમે આ બધા બહુ બુદ્ધિશાળી માણસો આ બધા. હા, ના કરે નારાયણ અને કરે બદ્રી નારાયણ. કશ્યપભાઈ સીધું આમ ઉત્તરાખંડના પહાડોમાંથી આવે, હુડુડુડુડું કરતું ઋષિકેશમાં, અને કાલી કમલી બાબાના આશ્રમમાં આવીને આવીને ઊભું રહે અહીંયા સાતમા દિવસે. અને આવીને વિષ્ણુના દૂતો એમ કે આમાંથી કોને આવવું છે, આમાં કોને આવવું છે? તો તમે બધા એમ કહો કે કમિટીના દરેક સભ્યોને તમે મળી લેજો. કમિટીના સભ્યોને જો વિષ્ણુના પાર્ષદો પૂછે કે ભાઈ અમારો વાંક નથી, ત્રણેય યજમાનને તમે મળી લો, દેવાંગભાઈને મળો. દેવાંગભાઈ કે મને રમેશભાઈને જ મળો આમાં તો. રમેશભાઈ કે મને શું ખબર Rameshwar બાપુ આવી કથા કરે ને વિમાન આવ્યું, તમે યાદ જાઓ ને સીધા તમે તમે બધા આ જ ખાલી આનંદ કરું છું. રમેશભાઈ આજ એને આંખમાં આંસુ આવી ગયા, હું મને મળવા આવ્યા ત્યારે. કોઈને જવું નથી, કોઈને જવું નથી અને ન જ જવું જોઈએ. હું તો હકીકત કરું છું, પરમાત્માએ જ્યાં સુધી જીવન આપ્યું ત્યાં સુધી જીવવું જોઈએ. અને હારું મને તો એ નથી ખબર પડતી, એટલે તમે કંઈ અન્યથા આ હું બોલું ને એટલે પછી પછી લોકો વિડીયો કટિંગ કરે, મારા આવું કરે ને પછી વિડીયો કટિંગ કરીને આ સોશિયલ મીડિયા, મને એ નથી ખબર પડતી કે ઉપર છે શું. કારણ કે ગીતાકાર તો એમ કહે, ન તદ ભાસયતે સૂર્યો ન શશાંખો ન પાવક યદગતવા નિવર્તન્તે તદ્ધામમ પરમમમ. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે કે મારા ધામમાં સૂર્ય નથી, ચંદ્ર નથી, પાણી નથી, હવા નથી, એવું કહે છે ગીતાજીમાં, કાંઈ નથી. મને એમ થાય કે અહીંયા કાંઈ નથી ત્યાં શું કરવા જવું જોઈએ? કાંઈ નથી ઉપર. આ આ સુનીતાબેન જઈને આવ્યા, એ કેવી રીતે બિચારા હુતા હતા અને કેવી રીતે આમ આમ આખો દિવસ અહીં અવકાશમાં કાંઈ નથી. હા, ઉપર.
અને પછી જે જાય છે એ તો આપણને કહેતા જ નથી કાંઈ સારું છે નરસું, એ પાછી તકલીફ છે, એ તકલીફ છે, એ કંઈક આપણને સમાચાર આપતા નથી. અને દુઃખની વાત તો એ છે કે અમદાવાદ ઘર છોડીને અહીં સાત દિવસ આવ્યા અને તોય આપણે સેટ નથી થતા, કાયમ જવાનું, ખબર પાછું નથી આવવાનું, થશું કેમ? એ મોટો પ્રશ્ન છે, એ મોટો પ્રશ્ન છે કે ઉપર સેટ થવાય કે. અને કાર્તિક તક્રમ સક્રસ દુર્લભ, સ્વર્ગમાં અમુક અમુક વસ્તુ નથી. જો દૂધ નથી, લો
ચા કેવી પીવી?
લખ્યું છે રમેશભાઈ, છાશ નથી, છાશ નથી, છાશ નથી, ઉપર છાશ નથી. કારણ કે જ્યારે જ્યારે લક્ષ્મી ભગવાન વિષ્ણુને એમ થાય કે મારે છાશ પીવી છે, બ્રહ્માજીને એમ થાય કે મારે છાશ પીવી છે, ઇન્દ્રને એમ થાય કે મારે છાશ પીવી છે, ત્યારે ઇન્દ્ર ઇન્દ્રાણીને કહે કે જાઓ ને પૃથ્વી ઉપર, કે ક્યાં જાઓ? ગોકુળમાં નંદબા નંદબાવાના ઘરે જશોદાને કહેજો છાશ આપશે. બ્રહ્માણી પણ આવતા લક્ષ્મીજી પોતે મટકી લઈને આવે. આપણા સંતોએ ગાયું છે સંતવાણીના કે છાશ લેવા માટે વૈકુંઠમાંથી લક્ષ્મીજી રૂપ બદલીને આવે. શું કહે છે આપણા સંતો સાહેબ?
ઉભેલી અજાણી કોઈ લક્ષ્મી લોભાણી રે, ઉભેલી અજાણી કોઈ લક્ષ્મી લોભાણી રે, એ જીને પ્રીતેથી એ ભરવા છે તારા ઘેર પાણી રે, નંદરાણી તારા આંગણા રે જી, માડી તારા કેટલા જન્મની રે કમાણી રે, નંદરાણી તારા આંગણા રે જી, આંગણા રે, આંગણા રે.
તો નંદરાણીના આંગણે ઇન્દ્રાણી છાસોની ભીખમાં, એટલે ઉપર કાંઈ છે નહીં સાહેબ. એટલે ગીતાના આધારે બોલું છું, આમ કંઈ કે આપણે તો કંઈ જોયું નથી, પણ ગીતા એમ કે ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક. મારું ધામમાં કાંઈ નથી, પણ એ કંઈક અલૌકિક છે.
એટલે આખું ગામ ગયું, પણ હું એ વાત કરતો કે અહીંયા આવીને ઊભો રહ્યો તો જાય કોણ? કોઈ ના જાય સાહેબ, કોઈ જાય નહીં, અને ના જ જવું જોઈએ. ઘણા ઘણા કહે છે કે હજુ તો બધું ઘણું કામ બાકી છે, હજુ તો ઘરે જઈને. એમાં બે ચાર જણને પકડી પાડ્યો ને આમાંથી, તમારે આવવાનું છે કે ના નહીં અવાય, કેમ? તો કે ચાવી હારે લઈને આવ્યું છું, ઘરે દીકરાને ચાવી આપે છે, ચાવીઓ હારે છે સાહેબ. આવું થાય, હા, પણ આવું જ થાય.